સમાજની વિરુદ્ધ મહિલા દ્વારા સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર ટિપ્પણી કરતા ભારે રોષ. જોગી સમાજના યુવાનો એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી આવેદન પાઠવ્યું. સમાજની વિરુદ્ધ સોશિયલ મીડિયામાં એક મહિલાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સમાજની વિરુદ્ધ અભદ્રની ટિપ્પણી કરી અને અપશબ્દ લખતા જોગી સમાજના લોકો ભારે રોષે ભરાયા છે. આજે યુવાનો મોટી સંખ્યામાં એ ડિવિઝન પોલીસ મથક ભુજ ખાતે આવી પહોંચ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક અસરથી ઇન્સ્ટાગ્રામ પર અભદ્રની ટિપ્પણી કરનાર મહિલા સામે શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક અસરથી તેમની સામે ફરિયાદ નોંધી અને પગલાં લેવામાં નહીં આવે તો આવતા દિવસોમાં જોગી સમાજ વધુ આક્રમક વલણ સાથે પગલાં લેશે તેવી પણ માંગ કરી છે.
મારું નામ સુરેશ જોગી છે અને હું કેરા જોગી યુવા સંગઠનનો મેમ્બર છું, બરોબર છે. અત્યારે ઇન્સ્ટાગ્રામ માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી 2 દિવસ પહેલા એક મહિલાએ તેના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં અભદ્ર સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરેલી છે અને અમુક અપશબ્દ બોલેલા છે. તો આજે અમારા જોગી સમાજ દ્વારા એ બાબતે આજે પહેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે, ત્યારબાદ ફરિયાદ પણ નોંધાવેલી છે અને એસપી ઓફિસ ભુજ પણ આવીને રજૂઆત કરેલી છે. આવું બનાવ અનેકવાર બનાવવામાં આવે છે, આ એકવાર નથી, અનેકવાર બનાવવામાં આવે છે, બરોબર છે. તો હવે આવું બીજી વાર ન થાય તે માટે જોગી યુવા સંગઠનના બધા મિત્રો, વડીલો બધા ભેગા થઈ અને આજે રજૂઆત કરેલી છે કે આવું વિષય વારંવાર ન થાય સમાજમાં અને અપશબ્દો બોલવા એ ગેરકાયદેસર જ છે, બધાને ખબર જ છે. એટલે આ બનાવ ન બને એટલા માટે રજૂઆત કરેલી છે અને ગુજરાત પોલીસ પણ આ વિષય ઉપર થોડોક પ્રેશરથી કામ કરે અને આવા વિષય ઉપર વધારે ચર્ચા થાય અને બધું નિરાકરણ થઈ જાય.
આગળની માંગ શું છે તમારી?
આગળની માંગ એટલી જ છે કે આ બનાવ બને છે એ વારંવાર ન બને અને તેની આખી ફરિયાદ નોંધેલી છે, બરોબર. અને જે પણ થાય છે એ સમાજ એટલે બધાની લાગણી ખૂબ જ દુભાવે છે, એટલે એ બનવું ન જોઈએ અને એની લીગલી કાર્યવાહી જે થતી હોય, સોશિયલ મીડિયામાં જે પણ અપશબ્દ બોલ્યા છે એની લીગલી કાર્યવાહી થાય.